મારું નામ ચૌહાણ ધીરજકુમાર મફતલાલ, ગામ ખરોડ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. તાજેતરમાં સરપંચોની ચૂંટણી થઈ, જેમાં ખરોડ ગામના સર્વ નાગરિક ભાઈ બહેનોએ ગામ સમરસ કરી મને સર્વાનુમતે ચૂંટેલ છે અને આખી ગ્રામ પંચાયત સદસ્યો સાથે સમરસ થયેલ છે. ગામના વિકાસમાં સતત સક્રિય રહેવાનો મારો સંકલ્પ છે. ગામમાં જે કોઈ સરકાર મારફત સુવિધાઓ મળે, ગામના હિતમાં જે કોઈ કરવાનું થાય તેમાં સંપૂર્ણ મારો સમય ફાળવી ગામને કોઈપણ જાતની મુશ્કેલી ના પડે. સરકારશ્રીની યોજનાઓ, વિધવા પેન્શન, વૃદ્ધ પેન્શન, બીપીએલ લગતી મકાન સહાય, દરેક હર કોઈ યોજનામાં સંપૂર્ણ હું કાળજી રાખીશ. ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર સતત ચાલે છે અને હવે નવું મકાન બની રહ્યું છે, તે પણ એક સુવિધામાં ઉમેરો થયો છે. સર્વ જ્ઞાતિનો, સર્વ જન સમુદાયને ન્યાય મળે તેવો મારો સતત અભિગમ રહેશે. ગામમાં સતત વિકાસ થતો રહે અને ગામ સુંદર અને સગવડવાળું બને એ મારા અથાગ પ્રયત્ન રહેશે.